ઘનશ્યામ મહારાજ વિચાર કરે છે, મિત્રોને જમાડવા તો ખરા જ, ભૂખ્યા નહીં રાખીએ. જે ગુણો દૂધમાં છે એવા બધા જ ગુણો ફળમાં પણ છે. મિત્રોને કહે છે, શોધી કાઢો કોઈ પાકેલા ફળવાળા વૃક્ષો, ત્યાં જઈને તમને ફળ જમાડીએ. પ્રભુ, આપણે છપૈયાની પશ્ચિમ તરફ સરસ જાંબુનું ઝાડ છે, મોટા મોટા જાંબુ થાય છે, રસ ભરેલા મોઢામાં મૂકી દબાવો તો રસના ઘૂંટડા છૂટે એવા જાંબુના ફળ. તો ચાલો ત્યાં. ના પ્રભુ, ત્યાં નહીં જવાય. ત્યાં એક દુર્બુદ્ધિવાળો માણસ લાકડી લઈને બેસી રહે છે, કોઈને જાંબુ પાસે આવવા દેતો નથી. એ કહે છે, આ બધા જાંબુ હું બજારમાં વેચીશ અને પૈસાદાર થઈશ. ઘનશ્યામ મહારાજ કહે છે, એવું તો ન ચાલે, આપણે ત્યાં ચાલો. જાંબુના વૃક્ષ નીચે જઈને ભગવાને જોયું, ભવાની દત્ત નામનો અસુર ખાટલો નાખીને સૂતેલો હતો. મોટી ડાંગ બાજુમાં પડેલી. ઘનશ્યામ મહારાજ મિત્રોને કહે છે, અમે જાંબુના વૃક્ષ ઉપર જઈએ છીએ, ડાળીઓ હલાવશું, જાંબુ હેઠા પડશે, તમે જલ્દી જલ્દી ખિસ્સા ભરીને ભાગી છૂટજો. પણ ઘનશ્યામ તમે અમારી ચિંતા કરશો નહીં, અમે તમારી વાત સાંભળી લઈશું. જાંબુના વૃક્ષ ઉપર જઈ ભગવાને ડાળી હલાવી, ટપોટપ પાકેલા જાંબુ પડ્યા. મિત્રોએ ખિસ્સા ભરી લીધા. ભવાની દત્ત જાગ્યો, અબે તબે કરવા લાગ્યો. છોકરા ભાગી ગયા. ઘનશ્યામ મહારાજ વૃક્ષ ઉપર હતા. ભવાની દત્તે હાક મારી, હેઠો ઉતર. ના, અમારે તો જાંબુ જમવા છે. ઘનશ્યામ મહારાજ પાકેલા જાંબુ જમે છે અને ઠળિયા આ અસુર ઉપર નાખે છે. ભગવાન જાંબુડે જઈને દૈત્યનું દમન કરે છે. સંગ્રહખોરી પરમાત્માને પસંદ નથી. આ ભવાની દત્ત સુખી હતો. એની ખેતી હતી, આજીવિકા હતી, છતાં બીજાના ઝાડ ઉપર ફળ પાકે એ ઉતારીને વેચી મારતો. એને આ રીતે લખપતિ થવું હતું. માણસ જ્યારે ટૂંકે રસ્તે પૈસાદાર થવા ઈચ્છે છે ત્યારે ભગવાન ક્યારેક એવી બ્રેક મારે, બધો ટોપલો ધૂળમાં ઠલવાઈ જાય. માણસો પ્રમાણિકતાની કમાણી કરે એનું પેટ ભરાય છે, પટારા ભરાતા નથી. પટારા ભરવા માટે માણસ જ્યારે અપ્રમાણિક બને ત્યારે પરમાત્મા કોઈક દહાડો આવી પહોંચે છે. ઈશ્વર કૃપાથી તમારા પ્રયત્નથી તમારી પાસે જે કંઈ સંપત્તિ આવે, ઈશ્વર કૃપાથી તમારા પ્રયત્નથી તમારી પાસે જે કંઈ સંપત્તિ આવે એ સંપત્તિમાંથી સંતોષ માનજો. એવી સંપત્તિમાંથી જ સત્કર્મ કરજો, પણ ધનપતિ થવા માટે ટૂંકા રસ્તા શોધતા નહીં. ઘનશ્યામ મહારાજ ભવાની દત્તને કહે છે, આ જાંબુનું વૃક્ષ તારું નથી, છતાં તું અહીંયા કોઈને આવવા દેતો નથી એટલે અમે આવ્યા છીએ. આ અસુરની સાથે રકઝક થઈ. પછી ઘનશ્યામ નીચે ઉતર્યા. ભવાની દત્તને એવો ક્રોધ ચડેલો, આ ઘનશ્યામને તો આજે પછાડું. પ્રભુ કહે છે અમને અડતો નહીં, પણ ઘનશ્યામ મહારાજનો હાથ પકડવા જાય છે. પ્રભુએ એવો આંચકો માર્યો જેથી ભવાની દત્તનો હાથ ખંભાથી ઉતરી ગયો. બિચારાને ફ્રેક્ચર થઈ ગયું. ચીસો પાડતો પાડતો હાડવૈદની પાસે ગયો. મોટો લાંબો પાટો બંધાવ્યો અને જોડીમાં હાથ ઘાલ્યો. સાંજે વિચાર કરે છે, હું રામપ્રતાપભાઈને ફરિયાદ કરું કે આ તમારા ઘનશ્યામે મારો હાથ ઉતારી નાખ્યો. ધર્મને દ્વારે ગયો. મોટા ભાઈને કહે છે, આ તમારા ઘનશ્યામે મારો હાથ ભાંગી નાખ્યો. રામપ્રતાપભાઈ કહે છે, જલ્દી જા, નહીં તો હમણાં તારો બીજો હાથ ભાંગી જશે. 8 વર્ષના મારા ઘનશ્યામ ક્યાં અને 40 વર્ષનો તું ક્યાં? આ બનાવ બન્યા પછી બીજાનું પચાવી પાડવાની મનોવૃત્તિનો એણે ત્યાગ કર્યો. આગળના ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.